તળાજા મહુવા હાઈવે રોડ ઉપર આવેલા રોહિશાળા નજીક ઢોરે વૃદ્ધને અડફેટે લેતા સારવાર દરમિયાન વૃદ્ધનું મોત નીપજ્યું હતું. તળાજાના પિથલપુર ગામે રહેતા ગદાભાઈ ભોળાભાઈ મકવાણા ગત તારીખ દસ જૂનના રોજ તેમના મોટરસાયકલ ઉપર રોહિશાળા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા, તે વેળાએ ઢોરે અડફેટે લેતા ગદાભાઈ મકવાણાને ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં અગિયાર દિવસની સારવાર બાદ તેમનું મોત નીપજતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
મને લેવા દે ગયા ભાઈ.
પેલા તમારા પરિચય.
મારું નામ રમેશભાઈ ગદ્દાભાઈ મકવાણા,
કયા ગામના છો ને શું થયું?
ગામ પિથલપુર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારા બાપુજી મવા ગયેલા હતા મારા બેનને અહીંયા આંટો મારવા. વળતા રોડશેના પાટિયા પાસે ખૂટિયાએ છે ને અકસ્માત થયો છે ખૂટિયા સાથે, બરાબર. પછી ત્યાંથી અમે હનુમત હોસ્પિટલ રિફર કર્યા છે એકસો આઠમાં. ત્યાંથી એ લોકોએ સિટી સ્કેન કરીને એવું કહેવું છે કે ભાવનગર રિફર કરવા પડશે, ઓપરેશન આવ્યું છે એટલે. ત્યાંથી અમે ભાવનગર રિફર થયા. ત્યાં સદવિચારમાં બતાવ્યો સાહેબ અડીજલ સાહેબને, તો એને એવું કીધું કે ઓપરેશન કરવું પડશે. તમારે કાર્ડની સુવિધા હતી એટલે અમે એસસીજીમાં, એસઓજી હોસ્પિટલમાં સારવાર લેવા શિફ્ટ થયા છે ત્યાં. અને અત્યારે આજે ડેટ છેલ્લું છે અને અમે અત્યારે સરટી હોસ્પિટલમાં પીએમ માટે લાવેલા છે.
ક્યારે બનાવ બન્યો હતો?
એક
બનાવ ક્યારે બન્યો હતો? ઢોરે ક્યારે ઉડાડી હતા?
દસ તારીખે, દસ તારીખને સોમવાર, દસ છ બે હજાર ચોવીસ.
તમને શું લાગે, આ ઢોર રખડે, ઢોરને આવી રીતના ખુલ્લા મેકવામાં આવે છે?
ન મેકવામાં આવે. જે આ જે આ મારા બાપુજી સાથે બન્યું એ કોઈ સાથે બનવું ન જોઈએ.
તંત્રને શું માંગણી તમારી?
તંત્રને એ જ માગણી છે કે આ ઢોર જે રોડ ઉપર રખડે છે ને એને કાબૂમાં કરે.